Ayodhya માં રામમંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સૌ કોઈ વ્યક્તિ પોતપોતાની યથાશક્તિ પ્રમાણે યોગદાન આપી રહ્યા છે. ત્યારે સુરતમાં ગ્રીનમેન તરીકે ઓળખાતા Viral દેસાઈએ સીતા અશોક વૃક્ષના એકવીસ હજાર છોડનું વિતરણ કરવાનું નક્કી કર્યું છે. છેલ્લા દસ દિવસથી તેમના દ્વારા વૃક્ષનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સીતા અશોકના વૃક્ષો પર્યાવરણની જાળવણી માટે ખૂબ જ જરૂરી છે, જેથી આ વૃક્ષનું વાવેતર જો પોતાના ઘર પાસે કરવામાં આવે તો ઘરની આસપાસ રહેલી તમામ નેગેટિવ ઉર્જા દૂર થઈ જાય છે.
અગર એવું વૃક્ષ આપણી આજુબાજુ હોય ને નેચર, પર્યાવરણ આપણી સાથે એવું હોય કે જેમાં રામલલ્લાને આપણે યાદ કરી શકીએ ને પરમનન્ટ, એટલે બે ત્રણ વર્ષ એના પછી પણ વર્ષો વર્ષ આવનારી પેઢીઓને ઓક્સિજન સારું પ્રોવાઈડ કરી શકે, શોક નહીં થાય એવું એવું ઝાડ જ્યારે આપણી સાથે રહી શકે. તો આ એક પ્રયાસ છે કે જેમાં રામ મંદિરના જે ઉપલક્ષમાં આ વૃક્ષનું વિતરણ કરી રહ્યા છે અને મેક્સિમમ લોકો આનો ફાયદો લે અને મેક્સિમમ લોકોને આનું એ થાય એવું એક આખું અભિયાન છે.
आज हम यहाँ पे अशोक सीता पेड़ लेने आए हैं ताकि हम अपने स्कूल में सैंपल कर सकें, उसको बच्चों के सामने बच्चों को दिखा सकें, इस वृक्ष की महत्वता को बता सकें। जो हमारे ऋषि मुनि जब इन पेड़ों को लगाते थे और उनके साथ सीता मैया की बहुत बड़ी जो सच्ची घटना हुई है वो हमारे बच्चों को भी पता चले और वो संस्कार जो कहीं हम भूल चुके थे वो संस्कार आज वापस हम अपने बच्चों के मन में पिरो सके।